સૌથી મહત્વના જે બે પાર્ટ્સ આંખના તમે કહ્યા, પડદો અને નસ, આ બંને કયા કયા સંજોગોમાં અફેક્ટ થઈ શકે, ડેમેજ થઈ શકે? કેવી રીતે ધ્યાન રાખવું કે આ બંને ડેમેજ ન થાય?
તમે સાંભળ્યું હશે ને, આજકાલ યંગ જનરેશન નવું સ્પોર્ટ આવે છે, slapping competition.
Yeah, slapping competition.
Do you know what it does to your eye? It can, તમારી જે આંખનો પડદો, તો મેં જેમ કીધું, એ ખસે ખસે, આંખની અંદર લોહી આવી જાય છે. આંખની અંદર એક ક્લિયર ફ્લુઇડ હોય, એ ક્લિયર હોય એટલે જ આપણે જોઈ શકીએ છીએ. અને ઘણીવાર એવી લોહી આવે છે કે સર્જરી કર્યા પછી પણ you can not save the vision. અને આ જે નવું સ્પોર્ટ આવ્યું છે, slapping competition, worldwide cases of eye problems have increased after that competition, કારણ કે તમે ટીવી પર જોવો છો, તમે સોશિયલ મીડિયા પર જોવો છો, પણ ઘરમાં બાળકો એ જ શીખે છે.